મોડાસામાં તેતાલીસમી રથયાત્રાનો પ્રારંભ થયો હતો. શહેરના બાલકદાસજીથી રથયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર પ્રશસ્ત પારીખ, ગારુડી ગોગાધામના ચેતન ભુવાજી સહિત મહેમાનોએ ભગવાનનો રથ ખેંચીને રથયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. બાલકદાસજી મંદિરથી શરૂ થયેલી રથયાત્રા શહેરના રાજમાર્ગ ઉપર ફરીને નિજ મંદિર પરત ફરશે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથ ભક્તોને દર્શન આપવા નગરયાત્રાએ નીકળ્યા હતા. ડીજે, ભજન મંડળીઓ, વાજિંત્રો, વિવિધ ટેબલો અને અખાડા રથયાત્રાના મુખ્ય આકર્ષણ રહ્યા છે. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને શહેરમાં ભક્તિસભર માહોલ જોવા મળ્યો હતો.
નાથ. મોડાસા રથયાત્રા ઉત્સવ સમિતિ આયોજિત તેતાલીસમી રથયાત્રા બાલકનાથજી મંદિરથી પ્રસ્થાન થવાની તૈયારીમાં છે. આજે આ રથયાત્રામાં જિલ્લાના વડા કલેક્ટર સાહેબ શ્રી પ્રસાદજી પારીખ પણ પધાર્યા છે, મહંત શ્રી વિષ્ણુ પ્રસાદજી પણ આવ્યા છે અને આપણા ગારુડીના શ્રી આપણા સંત શ્રી ચેતન ચેતનભાઈ બી આવ્યા છે. અને આ એક આજે રથયાત્રાનો જબરજસ્ત માહોલ ઊભો થયો છે. આજે પબ્લિક દર્શન કરવા માટે આજે રોડો પર રાહ જોઈ રહી છે, ત્યારે આપણા આ જગન્નાથજીના અને પ્રભુ જગન્નાથજી, બેન સુભદ્રાજી તથા ભાઈ બલરામજી આજે રથમાં સવાર થઈ નગરચર્યાએ નીકળશે અને હજારો ભક્તોને દર્શન આપશે. આજે જગન્નાથજી યાત્રામાં અમારા અમદાવાદથી બોલાયેલી પાંચ ટીમો વેશભૂષાની એ લોકોનું ધ્યાન આકર્ષિત કરશે. જય જગન્નાથ.